કેન્દ્ર સરકારે જીએસટીના દરોમાં ફેરફાર કર્યા છે, જેને કચ્છના વેપારીઓ અને ઉદ્યોગપતિઓએ પણ આ ફેરફારને આવકાર્યા છે. વેપારીઓએ સરકારના નિર્ણયને આવકાર્યો છે. આ નિર્ણય અગાઉ લેવાની જરૂર હતી. વેપારીઓ અને ઉદ્યોગપતિઓએ સરકારનો આભાર માન્યો.
સારામાં સારું કહેવાય. અત્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબે આપણે દિવાળી ગિફ્ટ આપી છે એવું આપણે કહી શકીએ, કારણ કે જે ત્રણથી ચાર સ્લેબ અલગ અલગ જે હતા એની જગ્યાએ બે જ સ્લેબ કરવામાં આવ્યા, પાંચ ટકા અને અઢાર ટકા. ને કંઈક આઈટમ એવી છે કે જેની અંદર શૂન્ય જીએસટી છે, એટલે બહુ જ સારામાં સારું કાર્ય કહેવાય. આપણે પ્રધાનમંત્રી સાહેબને આપણે એક ધન્યવાદ કહી શકીએ એવું આ જીએસટીનું આંકન કરેલું છે.
અને જે પહેલા ચાર સ્લેબ હતા, બાર, પાંચ, બાર, અઢાર અને અઠ્યાવીસ, અને બાર અને અઠ્યાવીસ ટકાને રદ કરી અને પાંચ અને અઢાર ટકામાં લાવવામાં આવ્યું છે, જેથી માર્કેટની અંદર ખૂબ પ્રગતિ થશે. કારણ કે માર્કેટની અંદર જે સિમેન્ટ હતું એ અઠ્યાવીસ ટકામાં હતું, એ અઢાર ટકા આવી જવાથી કન્સ્ટ્રક્શનની અંદર, રિયલ એસ્ટેટની અંદર પ્રગતિ ગતિ આવશે અને માર્કેટની અંદર જે ફંડ ફ્લો છે એ ખૂબ સારી રીતે ફંડ ફ્લો આગળ વધશે અને જે નીચા વર્ગ, નીચે જેને કે મધ્યમ વર્ગનો માણસ છે, આ નિર્ણયના લીધે મધ્યમ વર્ગના વ્યક્તિઓને ખૂબ સારી એવી ફાયદો થશે.
અ, ગઈકાલે જે નિર્ણય લેવાયો એ બહુ સારો અને મોટો નિર્ણય છે કે જે પહેલાં ચાર રેટમાં ચાલતું કે મુખ્યત્વે પાંચ, બાર, અઢાર અને અઠ્યાવીસ, એને ઘટાડીને મોસ્ટલી બધા પાંચ ટકા અને અઢાર ટકામાં જે ફેરવવામાં આવ્યા, જેના કારણે ઘણા બધા બેનિફિટ થયા છે. અને અમુક એવી વસ્તુ છે કે જેને પાંચ ટકા કે બાર ટકામાં હતા એને નીલમાં લઈ આવ્યા છે. એજ્યુકેશનલ ને એવી બધી વસ્તુ છે કે અમુક ડ્રગની આઇટમ છે, તો એ બહુ સારો નિર્ણય છે એ લોકોનો.
ડીઝલ, પેટ્રોલ, આ પણ આમાં પણ રાહત આપવાની જરૂર છે, કારણ કે લોકોની અત્યારે કમર એટલી તૂટી ગઈ છે કે ધંધા છે નહીં, બેકારી બહુ વધતી જાય છે અને સાથે સાથે નોકરીઓ મળતી નથી. અને એમાં પણ આ ટ્રમ્પે જે પચાસ ટકા ટેરિફ નાખી છે એનાથી હજી ધંધા ઓછા થઈ જશે, કારણ કે આપણો માલ વિદેશમાં જાય તો પચાસ ટકા મોંઘો થાય, એટલે એના હિસાબે હજાર રૂપિયાની ચીજ હોય તો ત્યાં પંદરસો રૂપિયા થઈ જાય, તો લોકોની ત્યાં લેવાલ નહીં હોય તો એનો માર પણ આપણા અહીંયાના ભારતના અમારા ધંધા નાના દુકાનદારોને અથવા તો સુરતના હીરાના ધંધા કરનારને આમાં ઘણી માર ખાવી પડશે મને લાગે છે.